સેક્ટર 5 વસાહત મહામંડળ અને સિનિયર સિટીઝન સેવા ચેરિટેબલ ટ્રસ્ટ ગાંધીનગરના સહયોગથી એક સુંદર અને સાર્થક પ્રયાસ વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમની વિશેષતા એ રહી છે કે સેક્ટર 5ના અગ્રણી બિલ્ડર અને પ્રજાપતિ સમાજના અગ્રણી અલ્પેશભાઈ પ્રજાપતિ પોતાની હાજરી નોંધાવી વૃક્ષારોપણ કર્યું. આ પ્રસંગે ગાંધીનગર શહેર વસાહત મહાસંઘના પ્રમુખ કેસરીસિંહ બિહોલા તેમજ અન્ય મહાનુભાવો જેમ કે મહેન્દ્રભાઈ પરમાર, પ્રદીપસિંહ બિહોલા, કે આર પટેલ, બાબુભાઈ પરમાર, ઓમપ્રકાશ પંચાલ પણ ઉત્સાહપૂર્વક વૃક્ષારોપણમાં ભાગ લીધો. સાથે જ સેક્ટર 5 વસાહત મંડળના પ્રમુખ પીવી જેઠવા, કાનજીભાઈ દેસાઈ, ઘનશ્યામસિંહ ગોલ, જસવંતસિંહ રાઠોડ, મોરશી ચાવડા, મહેન્દ્રભાઈ નાઈ, સમર્થનદાન ગઢવી, રામદાન ગઢવી, જગદીશભાઈ પટેલ, માલજીભાઈ દેસાઈ અગ્રણીઓ પણ પોતાનું યોગદાન આપ્યું. પ્રેરણાદાયી વાત એ રહી કે સેક્ટર 5ની આગેવાની કરનાર મહિલા અગ્રણીઓ જેમ કે પારગીબેન પંડ્યા, અરુણાબેન રાવલ, બીનાબેન ભટ્ટ, જયશ્રીબેન ચાવડા વગેરેએ પણ ઉત્સાહભેર વૃક્ષારોપણમાં ભાગ લીધો. કાર્યક્રમને સફળ બનાવવા માટે મોટી સંખ્યામાં વસાહતીઓ પણ ઉપસ્થિત રહ્યા અને પર્યાવરણ માટે શ્રદ્ધાપૂર્વક વૃક્ષારોપણ કર્યું. આજે દરેક જણને એક વૃક્ષ રોપી ભવિષ્ય માટે હરિયાળો સંદેશ આપ્યો છે. આવા સુંદર આયોજનો દ્વારા આપણું શહેર વધુ મહેકતું અને સ્વસ્થ બની રહે તેવી આશા.
76માં વન મહોત્સવ નિમિત્તે સિનિયર સિટીઝન અને વસાહત મંડળ દ્વારા સંયુક્ત ઉપક્રમે આજે ઝાડવા વૃક્ષારોપણનો પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. એ અંતર્ગત અહીંયા સેક્ટર 5ના વસાહતીઓએ આજે વૃક્ષારોપણનો અહીંયા પ્રોગ્રામ કર્યો છે. તો એ પ્રોગ્રામને આપણે સાકાર બનાવીશું અને આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના એક સૂત્રને, "એક વૃક્ષ મા કે નામ", એને આપણે સાર્થક કરીશું. એ અંતર્ગત આજે અમે અહીંયા પ્રોગ્રામ કર્યો છે.
ગાંધીનગર મહાનગરપાલિકાના સહયોગથી ગાંધીનગર શહેર વસાહત મહાસંઘ, સેક્ટર 5 વસાહત મંડળ અને સેક્ટર 5 સિનિયર સિટીઝન સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે અહીં પાંચમો સિનિયર સિટીઝન હોલ ખાતે અમે વૃક્ષારોપણનો કાર્યક્રમનું આયોજન કર્યું છે. આ કાર્યક્રમમાં અમે આપણે 50 51 જેટલા અમારા વૃક્ષો સેક્ટર 5માં અમે ઉછેરવાના નક્કી કર્યા છે સિનિયર સિટીઝનોએ. રાજ્ય કક્ષાએ જ્યારે 25માં વન મહોત્સવની ઉજવણી થઈ રહી છે, એના અંતર્ગત ભાગરૂપે અમે આખું આ આયોજન કર્યું છે. અહીંયા સેક્ટર 5 ખાતે અમારે વસાહત મંડળ સિનિયર સિટીઝનો દ્વારા અવારનવાર હમણાં અન્ય સેવાકીય પ્રવૃત્તિઓના કાર્યક્રમો અહીંયા થાય છે. આજે અત્યારે હાલ આપણે ઊભા છીએ એ જગ્યાએ જ આ સિનિયર સિટીઝનો દ્વારા અમારે અહીંયા 50 એક ઝાડ પોતે પોતાનું બાળક છે એમ જોઈ, એમ જાણી અને એટલી એની માવજત, એનું રક્ષણ જતન કરી અને આ ઝાડ અમે ઉછેર્યા છે. અને સરસ આજે અમને એક આજે ઘટાદાર વૃક્ષો થયા છે, એક આનંદ છે. માં કહેવાય છે કે વૃક્ષ એ માણસનું જીવન છે અને વૃક્ષના થકી આપણને એનું જીવન મળે છે, એમાંથી પ્રાણવાયુ મળે છે અને સમગ્ર સૃષ્ટિ અને જીવનનું આ વૃક્ષો જતન રક્ષણ કરે છે. એટલે વૃક્ષને પોતાનું એક પરિવાર ગણી અને આપણે એનું જતન ઉછેર કરવો જોઈએ. ગાંધીનગર ખાતે પહેલાં કહેવાતી કે ગાંધીનગર એક ગ્રીન સિટી હતી અને એ ગ્રીન સિટી નામે વર્લ્ડમાં પણ એનું નામ હતું. પણ ધીરે ધીરે જેમ જેમ વિકાસ થયો ગાંધીનગરનો, તેમ આપણા વિકાસ માટે વૃક્ષોનું છેદન કપાવા મળે અને જેટલા વૃક્ષો કપાયા એટલા ખરેખર વૃક્ષો હજુ આપણે એને સરભર કરી શક્યા નથી. એટલે એના ભાગરૂપે આપણે અવારનવાર આપણી નાગરિકોની ફરજ સમજી અને આપણે પોતે, સરકાર તો એની વ્યવસ્થા આયોજન કરે છે, પ્લાનિંગ કરે છે, તો આપણને બધી સગવડો પણ આપે છે, તો આપણે પોતે પણ એટલી બધી જો સગવડો મળતી હોય તો દરેકે નાગરિકે પોતાની ફરજ સમજી પોતાના ઘર આગળ, ઘર આંગણે અને સેક્ટરમાં જ્યાં જ્યાં ખુલ્લી જગ્યા હોય ક્યાંય વિકાસને આડે નડતરરૂપ ન થાય એવી જગ્યાએ ખરેખર આપણે વૃક્ષો ઉછેરવા જોઈએ. વૃક્ષ કહેવાય છે કે માણસના જન્મથી મરણ સુધી વૃક્ષનો જે એનો લાકડા, એનો ઉપયોગ એનો આપણને માણસને થાય છે. એટલે વૃક્ષ એક આપણું જીવન છે એમ સમજી અને દરેક નાગરિકોએ ગાંધીનગરમાં આપણે અત્યારે જેમ ગ્રીન સિટી હતી એવી ગ્રીન સિટી બને અને આપણા વિશ્વમાં આપણે ગ્રીન સિટી વર્લ્ડમાં નામ નોંધાય એવી દરેક નાગરિકોને હું અપીલ કરું છું કે બને એમ વધુ વૃક્ષો વાવો. જય હિન્દ, જય ભારત.